સમજી
હા ભરતજી, આ કોઈ ના પાઇપો કરતો હતો ને હોજે પાણી આવે તો ગયો તમે.
શું કરો હો? તું આ આ તો તમને કોઈ કોઈ વાત નહીં ખબર હે?
હા ના
આપણે ગામમાં રેસ આવી હે ને, નહીં ખબર તમને?
રેશ ખેતર હમું જ છું હું તો. રેશ આવી હોય તો હોય.
એટલે હાલ તો કોઈ નહીં, પણ આ તો રાતની આવે ને, એટલે તમે કોઈ રાતનો વારે પોણી વાળતા હોય ને તો બત્તી લઈને આવવાની, બે જણા પાછું આવવાનું, એકલા ના આવવાનું.
હા હા, તો તો મારે હોજે નહીં આબુ મુકાઈ દઉં કલજી ની ને.
આ તો ભાઈ કીધું તો સારું. આ પેલો આપણા ગામમાં પેલો ડોહા આસુ નોમ કોઈ સારું નોમ રે.
હા હા પેલા
આ પેલા રા કે કોનજી ને કાકા હાવરક શું કહેવાય?
હા ઈરા
હા, પેલા ખાટોજી, ખાટોજી,
જાઓ. હા, એ સમાચાર લે જાઓ.
ખાટાજી ને રેસ ચાઈડી ના છે ને, તો લગભગ ડોક્ટર તો એમ કેતો કે હંગરે એવું તો ડાયરેક્ટ અમદાવાદ હોસ્પિટલમાં હે.
આપડા હારા હારા હતા એ તો કોંજી ની જાવું હે મહેમાન એ.
હા, એટલે જ કે હા કોનજી ને જ હું હવે જાતો, હું કીધું તમે આવો તો લઈને જાઉં,
હા, ઉભા રહો, ફીટ કર દઉં. હોય ના તો હાર.
પાળીને કરજો.
હા,
હે એ તો તમે યાદ કરતા હતા કે શું કરે હીરો અમજી
કોઈ ના કોમ કરતો એમ ના કો.
આવા હારો વરસાદ નો એક તો મહેમાન જાતિ આપણે જોતો હો, પણ અમે હારું ના એ તો હેડો ને ફેર થાય ગયો.
હા,
આપણે છે ને શીરાનું શાક ને મગનું શીરાનું શાક છે હાથું, શીરો અને મગની દાળ આપણે એક નંબર બનાવી ખાવા યાર.
કોઈ ના આપડે તો ખાવા જ જવું છે થોડું. હમ
દેખો એ બને વાયેલી ફળિયું બધી, એમ તો પાછા મહેનતું હોય
ઓ ઓ મહેનત ખૂબ કરી હો.
તો પણ આપણું ભગવાન હે ને બે પાંચ છોકરીઓ આને, પણ એક છોકરો આવી ગયો તો કે કહેતા ગમ જમાડે.
હમ હા, તો આપડે હારું હારા ગયા.
હેડો અરે ગમ
કોનાજી
મહેમાન આયા તો
મહેમાન આયા, બોલો તો ખરા આમ
બોલો તો ખરા હો,
તમને જો નવરા મળી આવો એ છોકરા પાણી ભર લે.
છોકરાનું ગોર કોણે લાજી
દેખાતા નહીં અમે અમે
હવે હે યા બોલો પાણી ભર.
સરસ લાજી યાર. સારા
પેલું કોક શું હતું, કોક કઈડ્યું હતું ને કોક ને ગમે તમારે
એ તો એ તો છોકરા ને હા
ગામમાં રેસ આવી જાજો આને
રેસ આવી હતી ને કઈડી હતી.
હા પેલા ઠેડીને જતા રે.
કોણ લાવે ના
હા
તબિયત પણ બીજી રેડી
રેડી.
તો બરોબર.
પાણી લઈ લઈને કેટલી વાર કરે? રાવ બોલીને આવું.
લાવો લાવો
ના જો આટલી વાર કરે તો ગિલાસ એટલું
બતાવો બતાવો.
આપણે બે પાર્ટી હાથ નથી જાય, મહેમાનને ખબર નહીં પડે.
આ તો એપલ નહીં રાતની રાતની વાત રાતની વાત ખાવા બીજું ખાઈ લઈએ.
હા હાલો કે
ખાવા શીરો મગની દાળ. તમે વાત સમજો હાલ તારા
ના શીરો ની ખાવા પડશે.
બે વાગે રાત તમે હોય.
જણા ખાવા લઈને આવું હો.
હા હા
હા મહેમાન દેખો, હું તમને કહી દઉં, તમે તો ભાઈ બની તો આપણે શરમ નહીં. દેખો શીરો, ચોખા ઘીનો ને મગની દાળ.
હા હા હો
એટલે જે ભાઈ હા
ચોખ્ખા જીનો શીરો પાછો.
લાવડો બનાવ.
હા લાવડા બનાવે.
હું જઈને આવું.
ભણવા જાય કે નહીં જાતું સોરું?
આ છોકરો બાપડે તોતરો બોલતો ને પાછો લાવડો કે લાવડો.
હા
આ બાબા મોબાઈલ હે ને ટચિંગ આપણે લઈને જવાનો. મોબાઈલ સારો એમ તો હોય યાર.
ઈવન ચોહન ખબર પડશે. લાવ આ મુઘા મુઘા હોય, એક લાખ બીજા આવી જશે.
આ મોબાઈલ કેટલામાં આવતો હોય? આનો મોબાઈલ કહેવાય કે શું કહેવાય?
હા, મોબાઈલ જ છે.
મોબાઈલ
તમે શું ગોળાય કરો?
માન તો યાર ઘંટીઓ તો ના આવડે આવી.
લાવો, ગાલું કરો મોબાઈલ.
તમે એ શું આ જોયો કે નહીં? કીધું જ ખરી રાતની વાત.
લા તમે
મહેમાન તમે જો જાતા અમે આવો જીને આવો ફટાફટ.
હો.
ઓય ઉરે આવો.
એ હુરે પચાસ હજાર નો જા દે.
એવું પણ હાલ આપણે જવું નહીં. પેલા તો શીરો
આ દેખો ખરા, રિઝલ્ટ બી આવે મસ્ત
આમાં તો જો ખબર પડે તમે વાપરો એટલે તમને ખબર.
મસ્ત રિઝલ્ટ આવે હારું. હા હા,
મારો પાડું કે મારો
તમારો પાડું મારા છોકરા મસ્ત આવે
શું આવે? હા તારી ફોટો તો એક નંબર આવે હો યાર.
મસ્ત. મારો પાડો કે મારો પાડો
ફોટો ફોટો તો એક નંબર આવે.
મારો પાડો
હવે એ તો પેલો આવશે ને ડોહો.
એક પાડો કે આપણે લઈને જવું જ છે કે એટલે પેલો ખબર ના પડે કે
તમે સમજતા નહીં ભલા માણસ, ખબર નહીં પડતી. આ જો આપણે મોબાઈલ હે વેચી દેજો પા.
પણ ઈવન જો ખબર પડશે
પણ વેચો ને તો ફોટા આવે ને તો હલવા હો ખબર હે? જેલના દંડા પડશે.
પણ જે આપણે જે દુકાન છો એ દુકાન આપણા ફોટા જ દેખશે કે એ મનમાં આપણા મોબાઈલ હોય તો ફોટો હોય.
હા તમે તો હાવ ગોડા હો, તમને ખબર નહીં પડે. આમાં તે આ તો મૂઘો ફોન લાગે હે. લોકેશન નીચે પેલો ડોહો ખોલાવે ને તો આપડા આ ભગાઈ ગયા ટોટિયા.
તમે તો શું હો, મોબાઈલ ચોરી કરે તો બે પાર્ટનર ના થઈ ગયા હોત એટલે યાર.
એટલે હાલ તો પાર્ટનર તો બરોબર હે, પણ ચોરી તો મન તો ખબર નહીં. એ તો બરોબર ચોરી તો આપણે કરી દો, પણ હે પેલા તો શીરાનું શાક ને શીરાનું શાક યાર શીરો શીરો
લા તમે શી શીરો શીરો કરો? ખાઓ ભાઈ ખાજો ને, આ ખાવાની વસ્તુ નહીં અને આ વેચશો ને તો તમે જિંદગી ભર ખાઈ લેહો.
પાર્ટનર પણ હા
ઓ પાર્ટનર કહું તો હું તમને
મહેમાનને એ તો મહેમાન થાડે એટલે હું કહી દઉં.
મહેમાન ના મનમાં ચોક જ્યાં એમ.
એ તો કહી દો કે આપણે ગામમાં ડોસી મરી ગઈ.
હો મોબાઈલ આપણે ચાલુ દે.
હેડો હેડો.
હવે વાહન ઓમ ગાય ગાજે આતા આપણે તો મોબાઈલ તો કામ આવી.
લે મહેમાન તો જતા રહ્યા. કાકા તમાર ફોન? લે ફોન તો માર ખીજામાં હતો ને. ફોન તો કાકા નહીં પડ્યો. ઘરમાં લે ઘરમાં. લાવો એ નહીં તો કાકા તમે ખોયો? ખોયો નહીં, હું મોચા પર જ મેલ્યો હતો. હાલ જ નવો લાયો તમે. લાવો છો દે ને ખાવો સારમાં પડતો થયો હતો.
કાકા તો નથી.
કોઈ નહીં.
આપણે હેડે તો ઈએ દેખો હવે. કોઈ નહીં.
તો ચો નીચે તમે તો.
જોજે ફોન. હા,
પેલા કાકા લીન જે નહીં.
લાઈ તો મહેમાન તો ના લઈને જોય.
મને તો ઈવન પર જ શક લાગે કાકા.
હા, જાતા હોય હોય. લા પેલા જોય. લા ઉભા રે મહેમાન.
આ મારો બનાસકોઠો આ.